ગટુજી તૈયાર થયા કે નહીં? લે ગટુજી, યા કેટલી વાર કરી તમે તો.
યા. અલ્યા થઈ ગયું તૈયાર.
હેડો કે ખટકો રાખો ભાઈ, બસ નહીં મળો પછી.
ના ના, આ તૈયાર થઈ ગયો છું, કમ્પ્લીટ છું.
કમ્પ્લીટ તૈયાર ને? લે હેડો તા.
છોકરા.
લે.
હું છો બાપા? અને શું તૈયાર થયા બુટ ભાઈ?
અલ્યા આ દિવાળી આવે છે તે વહુને લેવાની જવું પડે.
હું કયો?
લે હેડો હજો.
તાન.
તે દિવાળી નહીં લાવવાની ચોય મારે.
જોજો, આમ જોજો મને.
અમારે અમારે ભાઈ આ બાજુ શું કીધું?
નહીં લાવવાની fulabha.
નહીં લાવવાની એટલે તમ તમે દાદા થઈ ગયા, નહીં ગમતી?
ના, મને નહીં ગમતી. નહીં ગમતી બાપા, ના તો પાડી. તમે હું લે જોહો લેવા બેવા.
ઓહો લ્યો.
સોનું મોનું ઘરમાં પેને કે હમણાં લફડે ને લફડે તો લોબો થઈ ગઈ હમણાં.
પણ બાપા મને નહીં ગમતી.
ઓવે, નહીં ગમતી જે પહેલા એવું લેજો તો નતો મોકલ્યો ગમાડવા.
એનું મોઢું કેવું છે?
મોઢું કેવું છે? સોન મોન ઘરમાં પે આ ગયા નહીં ગમતી.
બાપા લેવા બે ના જશે, હું હા ના કરીને બે આવ્યો, તમને કહી દઉં.
જો આમાં ઉભો રહે સીધો, કશું કશું કરવાનું નહીં. લે આવી સંસ્કારી બૈરી તો ચોય નહીં મળે.
એ હું ના મળે તો મારે જોતી નહીં.
તને ખબર છે, એ તો તારું હગું થઈ ગયું તારું. જો પેલો જસુજીનો પેલો વિજ્જો ઓઢો રખડો
તે એના પટે હું ઓટો પડી રહીએ, મને વાંધો નહીં કોઈ.
એ પડી રહી તું.
અલ્યા હમણાં ખોળે નહીં મળે, હમણાં ઓઠો પડી રહી એટલે હળી ઘરમાં જા, સોનું મોનું ખબર પડે નહીં.
તું કોમ કરવાનું કર હેડ.
નહીં બાપા, લેવાના છે તો તમે કહી દઉં તમને.
ઓમ સોનું મોનું કશું નહીં, ઓમ ઊભા અંદર.
બાપા હું હા ના કરી મેલે જો બાપા, તમે કહી દઉં લેવાના છે તો બાપા હું કહી દઉં તમને.
હા ના કરી ના હાલો પેન બેહી રહ્યા અંદર.
હું ઘરમાં નહીં રહી બાપા, તમને કહું.
તું શાંતિ રાખ ને, લે શાંતિ રાખ.
અલ્યા
fulabha જશો નહીં.
અત્યારે આમ વેલા વેલા કંકા ના કરી હારા કોમ બધી લે આવજો તમે.
જશો નહીં જશો તો કુટુંબમાં આપણે જ નહીં રાખવાની.
હેલો તાન અમારે કોઈ ઊંચા ઊંચે હેડવાનું કોઈ.
ના ના લ્યો હવે બેટો
કશું આપણું નહીં રાખવી બાપા.
બેહી સોનું મોનું.
ભૂરે, ઓ bhuri, મમાઈ એ ઠેલા બેલા પેક કરજો.
હા બાપા.
મહેમાન આવી છે ગટુજીને, તારા હારો ને આવી છી, નીકળી જાય છે રસ્તામાં છી, બરાબર?
કર્યા બાપા ઠેલા પેક.
તે ના હોય તો એ ખાવાનું બાવાનું બનાય, તે મહેમાનો ખાઈ બઈ જોય. ખાવાનું બનાય કોક શીરો બીરો. હા
બનાવ્યું, ખાલી શીરો જ બાકી હે.
હા, તો બનાવો. અને ખટકો રાખીને તૈયાર થઈ ગયો પાછો.
હા બાપા. હા હા.
લોબેન વાટે જવાનું છે, લોબેન વાટે મહેમાન આવી હાર ના લાગે, મઉ થાય. હું આવું છું પૂરો નાખીને. હો એ હારે.
એ હા.
રિક્ષાવાળો મારો બેટો આટલા આવ્યો તો હું એનું એ ગેસ બળી જવત.
વે ભાઈ તો ગયા છે ઓ હવે જપ નહીં રહેતી ઘર નવરા બેહી જ ના રહ્યું.
ના.
ગમે તે ને ગમે તે વરખો મારે છે. જો આવી ગયા
ફુવાજી, કેવું આવો,
રોમ રોમ.
હો મજા.
કોઈ તકલીફ તો નહીં ને?
ના ના, એકદમ મજા.
હા,
થોડીક તકલીફ પડી. આ તમારો પેલો રસ્તો ખરાબ નહીં, એ રિક્ષાવાળો અહીંથી પાછો વળી ગયો, હેડી ના બપોરે આટલા.
આમાં ખારોનો તો પહેલાથી એવો જ છે રસ્તો. હા હા,
મજા.
કાઠા છો ગીન?
હા,
વાવેતરમાં કેવું છે?
વાવેતરમાં સમજ્યા જેવું.
આમાં વરસાદે શક શક કર્યો છે, આમ તો તમને ખબર છે.
તાન કપા અમે યાર કોઈ મિલે દાદર મારે એવું નહીં.
ના.
હમણાં પેલો વાયરો આવ્યો ને તો ફૂલ ને ફૂલ બધું ગળી ગયું.
એ તો જો એક વાર સારું હોય, એક વાર ખરાબ હોય.
ચાલ
ગોઠિયા પોણી બદલાય તો.
હા.
નહીં ખાવા ગોઠિયા જવા દો ખો.
અરે ગોઠિયો મારા નોમ છે.
એવું છે?
ઓ વાહ ભાઈ, છોકરાનું નોમ છે ભત્રીજાનું,
લ્યો, મારો પેલો ગોઠિયો ખરો છે હો ભાઈ. નહીં
અમારા
ભણવા ભણવા પતી ગયું?
હા.
રમતાનો રમતાનો જાણો, માર જોડે જ રખાય એમ
હા
ગોઠિયા જેવો છે હો ભાઈ.
ગોઠિયા જેવો છે.
તાન
પીવા ચા ચા.
ચા બનાવ અંકલ. ઓવા
ના, ચા તો હવે રવા દે.
ચાય બનાવી દે ગોઠિયાને ચા. હું કેવું તાન
નોમ એવું છે.
લે આપણા બધા વાતો નહીં કરવાનો ટાઈમ.
ખાવાનું એને વધારે નહીં રોકાવું.
અરે બનાવી દીધી છે મહેમાનીઓ યાર.
જો મેમો એ તો એક દાડો આવીશું ને
તાન મહેમાનો ના જવાય ખાધ્યા વગર.
ચાલ
એટલે ખાઈ બાઈ શાંતિથી જઈશું.
ઉતાવળ છે યાર, લોબેનની વાત ખરી.
હા, હજુ મારે જો હજુ પેલો શકરાનો છોકરો રહ્યો, એને બાયડી તેડવા જવાનું, એટલે મારે તો એ જવું પડે પાછું.
હારો હતો નહીં.
આ તો નતા આવતા યાર, પણ પરવાને આયા.
હા,
હા, તારે હું બધું બધે જવાનું હોય તેરવા.
કાકા દિવાળી નહીં એટલે.
હા, તહેવારનું યાર
અરે ભલા મોણા ખાધ્યા વગર જવાતું છે યાર. થઈ ગયું, તૈયાર થઈ ગયું છે. શીરો બનાવે છે અને બટાકાનું શાક છે, બાજરીના રોટલા છે.
અલ
ખાધા વગર તો અમે જોયેવા નહીં, પણ કેવું પડે એવું કેવું.
લોટો બદલાય ભાઈ.
તાન શીરાનો જ લેતો લે હેડો, તાર હાથ ધોઈ દઈએ.
એ તો
હાલ્યો ખાઈ લે.
હવે લેડો, થોડું થોડું ખાઈ લઈએ પછી મોડું થાય.
બધા નહીં ખાવું યાર, સાધારણ સાધારણ ખાઈ લઈએ.
લે આ બધા
જુઓ ભાઈ, આપણે જોયેલા જ છે.
હાલો હેડજે, મારું કરે.
લાવ.
આ તો મોડું થતું હતું પણ ખાઈને જોતે એટલે હા ખાઈ લઈએ. હેડો.
હાલો સંજય, ચલાઈ.
હા કિશન, હું દરવાજો હતો.
હા, તે આપણે પેલી જગ્યાએ આવી જા, કડક માલ લાવ્યો હતું. હો, આપણે રોજ નહીં ભેગા થતા લે.
કઈ જગ્યાએ?
હા, મારા ઘેર જ આવી જાય.
તાર ઘેર આવું? મને ઘેર તાર શું નહીં?
ના ના, મારા ઘેર કોઈ નહીં, મારા બાપુની.
હા તો નીકળું યાર.
એ હા.
શીરો તો ભાઈ તમારી યાર હાથનો એક નંબર બનાવો,
હા, માં થોડી શીરો બનાવે એટલે વાત કરો, મજા આવી જાય કા?
મજા ગઈ પણ ખાવાની.
અમારા પહેલાથી અમારા ઘરમાં શીરો બને ગટુજી પહેલાથી અમારો શીરામ ના કેવું પડે, છોકરોને શીરો બનાવતા શીખવાડેલો મુએ પહેલાથી.
યે યો ના ના ભાઈ,
લ્યા માપનું ખવાય, આટલું બધું થોડું ઠોકાય.
તે ખબર શું હોય, આ ગટુ જાય જો શાપ જ કઈ નાખે.
એ તો મને ખબર તું પહેલાથી લેટવો છે શીરાનું.
કોઈ ખૂટી બુટી તો નતું ને?
ના
ના ના, ટમાટર નહીં ખૂટી ને બધા ખાઈ લીધું.
બધો ખાઈ લીધું.
એવું ને કે
ના, સારું બનાવ્યું.
ભૂરી પેલી કંકુની લાય ને વાટકી.
હા, અમે શેરવાન કરીએ.
હા એટલે ને હવે
શું કેવું
તે આ શાનું ઊભું રાખ્યું
અડધું ખાઈ ગયો ને અડધું પૂરા હમ
એવું? ના ના, હું
બાજુ આ તો દિવાળીની પેલું આનું સગા
ના
શું કરવું પડે, વ્યવહાર જે થતું હોય ને કાયદેસર
જે થતું હોય કરવું કરવું એ કરો.
એ કરવું પડે.
કરવું પડે.
હા લ્યો હવે જાજો તમે.
થેલા મેલ્યું છે બધું પેરમની બરાબર
જો
ના હવે એ તો વાહ વાહ
પેક કર્યું છે તો ના મારે મારા ફરજમાં આવતું હોય વે ભાઈ એ બધું કરવું પડે વે ભાઈ. ઓ
વ્યવહારમાં આવતું હોય ને બધું આલવું પડે, કાપડ આલવું પડે. આ તો સારું છે, બૂટ નહીં હાલતા નહીં ને બૂટ બૂટે લઈ જાઉં. હું કેવું
ઊંટને બૂટ કઈ કઈ સુધર કે લગા સુધર વેવાઈ વાળા આવ્યો છે.
યાર, હગાનું જ કશું નહીં છોડવાનું.
હગાનું કશું નહીં શોધવાનું તે.
જોવા
લે હગા લે
તે વાંધો નહીં ગટુજી, શું નંબર છે તમારો બૂટનો?
મારો 100 નંબર અમે લે આવું ને
હા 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 લાઈન મેલે ચોબરાણા જોધપુરના લાવ હેડો.
સારા હોય હોય ના પા બૂટ.
હા
પેલું ગીત નહીં, જોધપુરની મોજડી એ રહ્યું.
હા હા એ લાવ હેડો. આલી વખત તો જવું એટલે રાજસ્થાન.
યો હા લે હેડો, તૈયાર કર હેડો ફટોફટ.
કટકોડા ખાવ તો
bhuri
લે હેડો બચાવ હેડો.
તારે તો બૂટ ને ફૂટ કહેવાનો આવે છે. લે એ એવો જમાઈ હોય તો માગીએ હ તારા મગા ભાઈ ભાઈ આબરૂ કાઢી તું તો.
હું એવી ભાઈ નહીં યાર. ઓ
ના ના લે
જો આ મય પેરમણી ને એવું છે બધું.
લે
લે બધું આવી ગયું બધું. લે બસ બધા ના લાય લે ના કોમ પર વધારે
લાઈટ કશું ન કોમ ના પડે લે, ટેન્શન જતું રહે.
કતર બાપુની ના આવી જાય બાર
જોરદાર કડક હો. એટલે સંજય યાર તું મને હાલ કે યાર.
વચ્ચે આ બધું
હા અને નતું બાતલ કાઢવાનું યાર, પેલા માગી તો નહીં હાલતો નું.
છે, આ બધું ઓન કરી દેજે બેન, હું જાઉં.
હા કશું વાંધો નહીં માર ભાઈ, હું કહું તું અંબાણી ક્યાં જજો.
શું કીધું? મારતો હતો નહીં, તું આમ ભરજે.
હા હું કીધું તો બીજા જતો નહીં યાર.
હા હા એ હા
હા ઓને કે લોચા પર છે ભાઈ, તાર બાપુ મારે જોડે આવશે હો ને.
તું હાચા હોય.
હા અરે તો હું હસું.
પૂછ્યું
રામ રામ.
કોઈની પેરમણી ને એવું બધું મય પડ્યું છે ને અમારા છોરીને હાસવજો બીજું કહું.
ચોરીને જો અમે હાચવશું યાર, અમારી ચોરી છે એવું જ હાચવશું.
હા બેટા
રોવાની યાર, ખુશી જ ખુશી હેડો.
જો કે મને પછી રૂંગવાઈ જાય છે હવે.
રોવાની
હો
બાપા.
હા હા નહીં બેટા. હા આવજો હો માસી.
આપણે જો દુઃખ છે. ચાલ યા હેડો બહુ. હા
દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર. લે હેડો બેટા, મૂકવા આવું હેડો. હો, મને ગીત નહીં આવતું પણ મૂકવા આવું હેડો.
જવા ચાબા બનાવું.
હવે સા તો કેટલી પીધી છે કયો.
ચા જોઈ ગયા મેં.
કોણ આવ્યો બાપા?
સા નહીં પીવી હવે.
યા.
કોણ આવ્યો?
ચાર બાયરી આઈ કુન આવી હતી.
એટલે બાપા તમે ના પાડી ગુલ્યા લાયા તમે.
જોગ લેવાને આમડે.
હા, તમે કહેતા હોય ને તો હું આરતી ઉતાર લઉં, પણ એને પાછી મેલ લે આવો.
એટલે આ બધો જચંગનો કર હારે એટલે.
અરે ઘટુજી, આ બધો નાટક કોને ચાલુ ચાલુ કરે?
યા. શું કર્યું?
વધુ મેં ખાસ રે.
ગોળો બીજો હું બીજું તું એમ કે છે.
જોઈશું બાપા ગોજો.
બાપા,
હું કર્યું હતું એમ કે છે?
હા, કશું નહીં.
હે, હું કશું નહીં, હું કશું નહીં.
બાપા,
આ બધા જચંગ ઓમ બારાય, આ બધા જચંગ ક્યાં નો કરી સીધું?
હા, શું થતે બાપા?
હે, અરે આ તો કશી થશે.
આના
આપણો જતા ને આવરે નહીં બાપા.
એ શેનો જતન કરી છે?
ઓય બોલ, સીધો બોલ.
પકડ્યું તમે?
જો બાપા, હું કશું વ્યસન નહીં કરતો, કશું વ્યસન નહીં કરતો, તો તમે મને મારો, મારો કોઈ ગુનો નહીં.
હે, અલ્યા વ્યસન નહીં કરતો, વ્યસન નહીં કરતો, આ બધું હાનું કરી છે?
બોલા ભાઈ, અરે મને મારીશ.
બાપા રાવત.
તું ઘરમાં જજે,
હું તારી તો કોઈ આરતી ઉતાર,
હા,
ઘરમાં જા તું.
તારી કોઈ આરતી ઉતારી? ના,
ના ના, આપણે ભગવાન નહીં તે અમારી કોઈ આરતી ઉતારતા.
તું બંધા બંધા બોલે તો ફોન નહીં. આ તારો બાપ કેવો છે લે?
ચાલ
આ તું બધા નાટક કના વાટે સડ્યો લે?
ઘરમાં બેસવાનું મોનું
મારા બાપો ભગવાન ના માણસ બા.
હમ, ભગવાન તું ભગવાન ઘરમાં જા.
બે ઘરમાં બેસવાનું મોનું. આ મુયા આ બધો નાટક કરે ને તો વારે ઘડીએ કોઈ લેવા નહીં જાય.
બાપા, હું નાટક કશું કરતો નહીં.
જુઓ, નાટક કશું કરશું ને બોલ સાચવીને એક તો નાટક કશું કરશું નહીં.
મારા બેટા આજકાલના જુવાનીઓ તો જો નાના આ હું નાટક કરીને બેઠો લે.
આ લતે ચડ્યા છે બધોના. જુઓ,
હવે થોડી સારી સલાહ આલજો અને હવે હું જઉં છું ઘેર, અને આ વારા ઘરે નાટક ના સારો લાગે.
ના સારું લાગે તો મારા ગામમાં આ ઊંધું ગાલવાનું કરે.
લેવાનો મારા પાસે શકરાન છોકરાને જવાનું હવારે લેવા પાછું.
ચાલ ના જો જમજાર હો.
હો, લેવાનો.
હા બહુ બેટા, હું બજાર જઈને આ દિવાળીની બધી ખરીદી કરતા હો.
હા બાપા, હા બાપા, હા.
હા જા.
બાપા શું છે બાપા? બાપા,
બાપા નહીં, બાપા નહીં, તે બાજુમાં આવો.
હા, તું એવું કરી બાપુ નહીં ઘરમાં પેજી.
આવું લે.
પાણી તમારા માટે.
હું કીધું તને પાણી પીવાનું કીધું? તારા હાથનું મારે પાણી નહીં પીવું કે નહીં કોઈ ખાવું. તારું મોઢું જોઈ મને નહીં ગમતું. હું લે હોમી આવી છી.
ખાવાનું તૈયાર રખાઈ લો.
નહીં ખાવું મારે, કૂતરો નાખી દે.
કૂતરા માટે નહીં બનાવ્યું મેં.
તો તને ના નહીં પાડી કે મારા ઘેરથી બહાર નીકળી જા. મારા ઘેર હું મારું ઘર હું આ ધાબા વાળું જોઈ નહીં કર પહેરી ગઈ ઘરમાં.
તો બસ આવું જ નતું તાર પીણવા.
લે તારા બાપાને ફોન કરી આવ, લે.
નહીં કરવો મારા બાપાને ફોન.
ના લે, ઘરમાં બહાર નીકળી જા.
નહીં કરો, નહીં કરો બાપાને ફોન.
લે
નહીં કરો બાપા. રવા દો.
એ ઘરમાં બરવા પહેવા નહીં. બોલે તારા બાપને લઈ જા તને. એ ઘરમાં આવીને પહેરી જઈ ના પાડ્યું કે તું મને નહીં ગમતું. હું લે મારું લોહી પી. તારા બાપાને કહી દે કે નહીં ગમતું, છૂટું લઈ લે પાડા હોયથી ઉપર આમ. બોલે તારા બાપને. આ તો fulabhaની શરમમાં મારા બાપાએ હગું કર્યું એટલે રાખવું તને. હતા કરીને કે પગે ના મેલવા તો કાપી નાખી દઉં તારા બાપના ઘેર. ઉપર જાય પેલું બસતું લઈને ઉપર તો ઠેલો લઈને વેઠતી કર. આપણને માર ઘેર
હું નહીં જવાની.
હું નહીં જાણ. પેલો ઠેલો લઈને ઉપર જાય. પેલું બસતું તો લે. અરે તારું બસતું લઈને ઉપર જાય. તારા બાપ ના જાય ઉપર જાય. જા, ખોટી મારમાં મરી જઈએ. મારે કીધું મોન ઉપર ઉપર. આ બૈરો માર નહીં જીલે ખોટી જતી ન કર ધોકા મેલે. હજુ એમ નહીં મોનો પડી
રવા દો
એ અલ્યા એ હું જા આ બધા ઓ હેડફોન મન ઘરમાં પે.
ના નહીં પારી મારા ઘરમાં બાર ઉપર ઉપર. બાપા તમે ના ખાવ પર
અલ્યા ના ખબર પડે એટલે હું હે ના ખબર પડે પૂછ્યું આવું.
ઉપર ના લી ઉપર તને એક વખત કીધું ખબર નહીં પડતી ઉપર.
અલ્યા ઓમ હેડને શેઠો રે વહુ પણ હાથ ઉપાડ્યું છે.
બાપા અહીંથી ને અંદર ના બધે ને ટોટિયો કાપી નાખી દે એક કોરી બાય.
હું જોયું એટલે થયું આવું.
મારે જોવા નહીં એટલે ના જોવા. તમે કીધું તમે ના પાડતી લેવા જવાની. ખોટી મારી દિવાળી બગાડશો, મારો કેસ થઈ જાય. ખાલી પોલીસવાળા મારા હરિયા ગણવા પડશે ખોટા.
એટલે આ રમત રમ્યા છે.
રમત નહીં, તમને કહી દઉં હું. તમે જતા રહેજો આગા છો અને મોકલી દો એને.
ઓમ સોનું મોનું ઘરમાં જા સારોડિયા જેવું સુનસું લઈને કપડા દોટ પાડી જાય.
સરોડિયાની વાત ના કરશો, હું ગરોડિયો ગમે તેવો હોય પણ તમે ઈયોને મોકલી દેજો. તમારા બાયરી મોકલી દો સમજાય.
ઉપર ન્યા કરવાનું કે ઘરમાં
બાપા, રવા દો બાપા, રવા એમને કશું ના કરો.
તું આવું
કશું વાગા નહીં. તું ઉપર નહીં, ઘરમાં મારે જોવી જ નહીં.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. શું છે?
આ લીધે જ આ બધું પથારી પડી જઈએ બાપા. જો અહીંથી તો પાર આવે. આ ઓને કાઢો ઘરમાં તારે જ ઝઘડા.
હા, એકી ગોદા મળી ગઈ.
બાપા, બાપા રવા દો. બાપા રવા દો.
આ છોરી લઈ જઈ ઘરમાં પેલા. તું ઘરમાં જા.
બાપા રવા દો.
ઘર વાખ ન લે, ઘર વાખ.
જે તું સબ fulabha.
નહીં, આ દિવાળી છે લે, આ દિવાળી છે, દિવાળી ટેટા ફોડીએ છીએ અમે.
ઓમાય
હવે ટેટા ફોડીએ.
દિવાળીના પકડ લે, ફૂલા પકડજે તું,
ઓ બાપા,
પકડજે લે.
એ સસર્યો
હા, ઓમાય ઓમાય
દોયડું લાય.
બાપા રવા દો.
ઓમાય. અલે જમશી એટલે તું જમાઈશી એટલે જમ બને.
હા ફુલા બાપા, બાપા, ઓ બાપા, રવા દો બાપા, મરી ગયો
હા
આ તો દિવાળીનું ઓણું સુધારા મોકલ્યો તો હવે દિવાળીનું ઓણું બગાડો.
હા,
બાપા.
જમાઈશી એટલે જમ બને.
ઓ બાપા,
હા,
બાપા,
કોણ ના મચે છે તમને કહી દઉં, કોણ ના મચે છે અમારો.
એટલે હું કરે, એટલે હું કરે.
હા, મને મચે તો આવરો.
પકડ લે, પકડ લે, પકડ લે, પકડજે લે.
અલે એ ના બોલાય બાપા. હું
ઓ બાપા,
ઉઠાઈ લે, ઉઠા.
મરી ગયો.
હા,
હા, હજી બોધું પકડ, બોધ
મારો ગોગળો
ગોગળો નહીં લે, બંધ છે બોલો.
એ મરી ગયે બાપા, બાપા મરી ગયે બાપા, ભૂલ થઈ. બાપા, શું કરો બાપા? બાપા
ફૂલો બધો.
આવા દિવાળીના ટેટા ફૂટશી. ના ના,
બાપા, સોરી જો, મેં માફ કરી જો, મારી ભૂલ થઈ ગઈ
આ દિવાળીનું વાનું સુધારા છોડીને મોકલી હતી લે. હા, કે છોરી મારી ફૂલ જેવી તું મારે લે. અલ્યા હાલ કે બિસ્તરું ઉઠાઈ લે. એટલે હું વાપરી રહ્યો તો લે ફોનમાં.
આવા ઓણું બગડ્યું
હા,
બાપા, મારી ભૂલ થઈ.
બગડ્યું. લગાડો તમે ત્યાં.
ભૂલ નહીં બગર કોઠા તું હા કાપી રહ્યો.
હાગું કરાવ્યું એટલે બસ અમારે તો બસ તમારા ઘેર આખો દાડો આ જ કરવાનું.
એ ભૂલા બા,
ના ના, સુધરો.
બાપા, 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 આમાં ભૂલ નહીં થાય બાપા.
આવો. ના ના,
વાપરી રહ્યો તો લે, તું એ ફોન કરે ને હું બધું વાપરી રહ્યો તો. હા,
હું ધોકું ચાલીને ભૂર્યું છે તું.
હા મન બાપા, ઓ
હાલ ના
બાપા, આમાં બે બાપા, એ બાપા, આમાં ભૂલ નહીં થાય કદી.
લગાવ લગા લગા.
એ બાપા, તમારી સોરી માં ગમા બહુ ગમા, સોદા જેવી સોરી તમારી બાપા. એ બાપા,
હા હા, લગાવ લગાવ.
એ મરી ગયો. એ fulabha, બચાવો, મરી
આતા હોંદી ફૂલો માં નતા દેખાતા. લગાડ. હો, આવા ટેટા હોય ફૂટছি દિવાળીના.
મરી એ મારા ટેટા ફોડવાના fulabha.
હવે આ ફૂટશે ટેટો. એટલે ઓણું સુધારવા મોકલી હતી, હવે ઓણું બગડશે.
બાપા, બાપા, ભૂલ થઈ ગઈ મારાથી,
ના ના, ખૂબ ભૂલ થઈ જાય બાપા.
એ અલ્યા વિભાઈ, આવું ના કરાય.
મને બહુ ગમા.
અરે ગુરુ કોણ થતું અમારે વેબરું રે. ના ના, લગાડ.
બાપા, એ બાપા, બચાવો.
લગાડ.
યા.
યા મોણસ તમે તો શું છે યાર આ બધું?
બાપુ
હે
બાપા, આવું ના કરાય, તમારે જમાઈ.
એ ક્યાં નહીં બાપા, ક્યાં ના
અલ્યા ફુલાભાઈ બુડો તમે જોડી લઈને શું કરો? હા
હરગાઈ જશે, શું કરીએ? દિવાળી હરગાઈ જશે.
ક્યાં ના બાપા, સોરી દે.
છોડો છોડજો છોકરા પેલો ગમે છે આમ
બહુ ગમે મને બાપા એને બહુ ગમે.
દિવાળી કરી દિવાળી.
તો પ્યારી ગમાડી જીવન ચાલ
ભૂલ થઈ જઈ fulabha, બાપા ભૂલ થઈ જઈ.
પૂજા તો
વેવાઈ એટલે પછી આ તો મોનાની રીતમાં શું?
બરોબર છે.
હરગાવ કે હું તો કહું પાર આવો.
ના હું સુધરી ગયો,
સુધરી ગયો, મોટો સુધરી ગયો.
આ બરોબર કર્યું.
આવા જાઓ, આબા જાઓ, આબા જાઓ.
હે ઉભા ઓલ વિકાસજો પેલું અમને પૂરા
બોલો ફૂલભાઈ નો
તો હો હરગ્યો.
બુરા પેલા પૂરા બુરા
લે હેડ, ઓને લઈ જાઓ ભાઈ, નહીં રાખવાની.
ના
આલ્યા
એ હો રખડી ખાતો, એ ચપણી લઈને
જાઓ,
પૂરા ભાઈ ગોમમાં
માગી ખાજે.
બિસ્કુટ લેતા
જા પોટલું લેતો.
ગોમમાં આબડ્યું હુલા ખો
એ આબરૂ આમાં તમારી શું રહી છે? સ આબરૂ આટલી હતી, એમાં ખોઈ બેઠા છો.
બાપા ગમ, બાપા ગમ
ઓના લીધે ઓના લીધે ગમે છે.
શું કામ આ કંકો?
એ હતી ને પાહી હતી ને
એ
આબા જાઓ.
એ શું છે?
જો મારી છોરી ફૂલ જેવી હતી, બરાબર?
એ
કોઈ વોક નહીં, બરાબર?
એનો મને ખબર છે કોઈ વખ નહીં છોડીનું.
હા, આ તો હું પેલું ફોન કર્યો બધું હોભળી ગયો. સોરીને જીમ તીમ મારતા હતા, બરાબર? એમ થોડી કોઈ સોરીને માર ખાવા મોકલી સામે. હા,
કને ફોન કરેલો?
એ મારા સોરીએ ફોન કર્યો હતો ને, નકરો માર મારી રહ્યા હતા કે બૈરો માર નહીં જીલે એટલે લે અમે કોઈ મારવા મોકલી છે બે ભાઈ?
એ
આ તો તમારા શરમમાં, આ તો પોચ ભાઈઓની શરમમાં હું તમને જવા દઉં ન કહો તમને ઊંધા લટકાવું. હા, એવો હું પાવરફુલ માણસ છું, વાત કરો છો તે.
ના ના ભાઈ આ તમે કર્યું ને એ સારું કર્યું, મને ગમ્યું.
હા, બરાબર,
ગમે ને?
જુઓ
કશું વાંધો નહીં. 5-10 મોણા લઈને આવજો ને પછી બીજી ચર્ચા થશે. લે સોરી,
ના, હવે મોકલવા નહીં.
આમ યા વાડ્યો
હે છોડી હેડ. એ
બાપા મને ગમે મને
યા
કશું નહીં, લે બસકું ઉપાડ લે,
બાપા નહીં થાય આવી ભૂલ આમાં.
ફુલાભાઈ
તું ઉપાડ લે, બસકું ઉપાડ લે. હા
અરે આમ ભૈયા આટલી વારનું રવા દો,
લાવ મેલો લાકડીઓ.
બાપા આટલી વખત ભૂલ સુધાર દઉં.
હું પૂછડું સુધાઈ દઉં.
જો આવા એ બાજુ લમણો કરતા નહીં, બરોબર? આ તો હારું જોઈને હગું કરાવ્યું તું. આ તો મારા આ બધા રોજ રોજ ઉઠીને ધોધ્યા કરવાના યાર.
fulabha બુડો હારા મોં હતા તમને અને કોઈ છોકરું હારું હશે.
પણ હું તો જો ખોટો, આ ખોટો શીખો આ નહીં આવ્યો આવ્યો.
બાપા
એ લઈ જાઓ, લઈ જાઓ,
હરવાથી મેં હેડ
બાપા બાપા ભૂલ થઈ ગઈ મારી, અમારે રવા દો, ના લઈ જાય બાપા,
મારી ગોમમાં જેટલી આબરૂ હ આબરૂ કોઈ.
લેડો હેજો.
મારી દિવાળી બગડશે બાપા.
એને દિવાળી બગાડી કે બગાડવાની?
હા, બગાડવાની જ છે દિવાળી, બગડી જ છે હવે. લેડો
જોવાનો જોવાનો કમણા હાલ જરબો વેરી ના છે.
લેડો પોપટજી.
હા હેલો, જોયું <laughs> દિવાળીનું પેલું આણું જ બગડ્યું. હા, જમાઈને સબક શીખવાડો પણ હમણાં હરગાવું હું તો. હા, એવો માણસ છું. તમને ગમ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. <laughs> તમારા જીવનમાં આવો લોચા ના પડે ભાઈ. આ તો હું તો બનાવીશ વિડીયો, પણ તમને ગમત લાઈક કરજો.